સુરતમાં રહેતા હીરા દલાલના નામે જીએસટી નંબર લઈ અધધધ કહી શકાય તેમ કરોડો રૂપિયાના બોગસ બિલો બનાવનાર મિત્રના ભાઈ સહિત પાંચ વિરુદ્ધ ફરિયાદ નોંધાતા પોલીસે એકની ધરપકડ કરી છે. કતારગામ ડભોલી ખાતે રહેતા હીરા દલાલ અખિલ શેખલિયાએ તેના મિત્ર અભિષેકના ભાઈને ઓનલાઈન ધંધો કરવા માટે પોતાના નામે જીએસટી નંબર લઈ આપ્યો હતો, જેમાં તેની જાણ બહાર મિત્રના ભાઈએ પંદર કરોડ સત્તર લાખ રૂપિયા બોગસ બિલોના ટ્રાન્ઝેક્શન થયા હતા. તે અંગે હીરા દલાલ અખિલ શેખલિયાએ તેના મિત્રને વાત કરતા મિત્ર અભિષેકે હાથ ઊંચા કરતા હીરા દલાલે crime બ્રાન્ચમાં આ બાબતે ફરિયાદ આપી હતી, જેને લઈને આ કેસની તપાસ ઇકોસેલે સોંપી છે. આ મામલે crime બ્રાન્ચમાં પાંચ સામે ગુનો નોંધાયો હતો, જે ગુનાની તપાસ કરી રહેલી ઇકોસેલની ટીમે એક આરોપી એવા મનોજ કેવડિયાની ધરપકડ કરી છે.
ઓનલાઈન વેપાર કરવાના બહાને એનો મિત્ર હાર્દિક અ, કરીને હતો, એણે જીએસટી નંબર લેવડાવેલો. પછી જીએસટી નંબર એણે અ, એનો પાસવર્ડ, આઈડી એની જોડે રાખેલી પહેલાં અને વેપાર કરવાની વાત કરેલી. એ એણે પછી એક બીજો આરોપી છે ભાવેશ ઉર્ફે મૂસો, એને આપેલું. વીસ હજાર ભાવેશે આપવાની વાત કરેલી અને ભાવેશે પછી આગળ એ સુનિલ કરીને છે આરોપી નંબર ત્રણ, એને આપેલું. આ અરજી તપાસમાં પછી ડિટેલ તપાસ કરતા જીએસટી જીએસટીની વિગત મેળવેલી સેલની, પરચેસની, તો જે વેપારીઓને આ લોકોએ બિલો આપેલા એ વેપારીઓની પૂછપરછ કરતા વેપારીના બિલ મનોજ કરીને આરોપી આપેલા, એ મનોજની અટક કરવામાં આવેલી, એના રિમાન્ડ મેળવેલા. અને બીજો આરોપી જે છે હાર્દિક, જેણે અરજદાર પાસેથી જીએસટી નંબર લીધેલો, એને બી આજરોજ અટક કરેલો.
વધુમાં જે પાંચ ઠગો વિરુદ્ધ જીએસટીના બિલ બનાવવાના કૌભાંડની ફરિયાદ નોંધાઈ છે, તેમાંથી એક ભાવેશ ઉર્ફે મુસો અગાઉ ડેટા આપવાના ગુનામાં સાયબર crime હાથે પણ ઝડપાઈ ચૂક્યો છે. અઝહર કુર્સી સાથે હર્ષદ સેઠા.